નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી બાકરોલ મુખ્ય રોડ પર ગાબડું પડતા અકસ્માત થવાની સંભાવના સર્જાઈ. ઘોઘંબાથી બાકરોલ જતો રસ્તો છોટાઉદેપુરને જોડતો મુખ્ય રસ્તો હોવાથી વાહનોની ખૂબ જ મોટી સંખ્યામાં અવરજવર ચાલે છે. તે રસ્તો પાછલા કેટલાય સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે, પરંતુ રસ્તાનું નવીનીકરણ કે યોગ્ય રીતે સમારકામ પણ કરવામાં આવતું નથી. તેના લીધે વારંવાર અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. અકસ્માતોમાં કેટલાક લોકોને સામાન્ય તો કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પણ થઈ ચૂકી છે. તેવામાં મુખ્ય રસ્તા પર ઉંડવા ગામના નાળા પર ગાબડું પડતા રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. આ ગાબડું વળાંક પર હોવાથી બાકરોલ તરફથી આવતા વાહનોને જલ્દી નજરે ન પડે તો ભારે નુકસાન થવાની સંભાવના રહેલી છે અને જો કોઈ ભારે વાહન આ ગાબડામાં ફસાય તો ટ્રાફિક જામ જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ રસ્તાના નવીનીકરણ માટે કેટલાય સમયથી વારંવાર રજૂઆતો કરવા છતાં યોગ્ય જવાબ નથી મળતો કે રસ્તાનું કામ ચાલુ નથી થતું. તંત્ર અકસ્માતો થવાના તમાશા જોતા હોય તેમ લાગી રહ્યું છે. નરેશ રાઠવા, Manomanthan news, Ghoghamba.